મેરુ સરીખા ડોલવા લાગે, આકાશનો આધાર મેરામણ, મેરામણ માઝાન મૂકે, ચેલૈયો સત ના ચૂકે.
ગુરુ ગોવિંદ દોનો ખડે કાકો લાગુ પાઈ, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાઈ. અને આજે ગુરુ પૂર્ણિમાના દિવસે હું વિસાવદરના સતાધાર ધામે આવી છું અને ભક્તોમાં ગુરુ પ્રત્યેની આસ્થા કેવી છે એની એક ઝલક મારે તમને બતાવવી છે.
ભાગુ તો મારી ભોમ કાલા જે ભોરિંગ ઝીલે ન ભાર, ભાગુ તો મારી ભોમ કાલા જે ભોરિંગ ઝીલે ન ભાર. હે મેરુ સરીખા ડોલવા લાગે, આકાશનો આધાર મેરામણ, મેરામણ માઝાન મૂકે, ચેલૈયો સત ના ચૂકે. મેરામણ માઝાન મૂકે, ચેલૈયો સત ના ચૂકે. દધીચી ઋષિને દેવતા યાચે વાહન કરવા વજર, દધીચી ઋષિને દેવતા યાચે વાહન કરવા વજર. હે કુહાડે ના અંગડા કાપ્યા,
તમે અહીંયા દર્શને આવ્યા છો કે સેવા માટે?
સેવામાં.
સેવા કરવા માટે. તમને કેવી શ્રદ્ધા છે અહીંયાના માર ગુરુ માટે, અહીંયાના ભગવાન માટે?
ભગવાન માટે બહુ.
બહુ શ્રદ્ધા છે. અને તમે કેટલા સમયથી સેવા કરો છો?
અમે તો ઘણા વર્ષ થયા.
બરોબર. એટલે તમે સેવા કરો છો તો એની પાછળની તમારી આશા શું છે?
અમારે આશા તો હું હોય, બાપુને પગે લાગીને આમ બકાલું નહીં જાય.
બરોબર.
કુહાડે ના અંગડા કાપ્યા, તારે મેળા ભગવાન મેરામણ.